રા ફોર રાજી કરવાનો, રાજી કરવાની દ્રષ્ટિ. રા એટલે રાજી કરવાની દ્રષ્ટિ. જેને રાજી કરવા સામું દ્રષ્ટિ જો આપણી જશે ને કે મહારાજને રાજી કરી લેવા છે, તો જરૂર આપણી આંટી છૂટી જશે. આનાથી રાજી નથી થતા. જો હું આંટી રાખીશ, જો હું અબોલા રાખીશ, જો હું એ ઘર કે એ વ્યક્તિને ત્યજી દઈશ અને ઘરમાં જો સંપ નહીં હોય, આત્મીયતા નહીં હોય, તો મહારાજ રાજી નહીં થાય. રાજીપાની દ્રષ્ટિથી આત્મીયતા રહેશે. રાજીપા સામું દ્રષ્ટિ જશે. મારે ગમે તે હોય, મારે એમને રાજી કરવા છે, એને રાજી કરવા હોય કે ના કરવા, પણ એકલો મંડે તો મેળ પડે પૈસા. ઘણી વખત આપણે આવું, મારે તો આત્મીયતા કરવી જ, પણ એને નથી કરવી, એમાં હું શું કરું? એને રાજી નથી કરવા, આપણે કરવા છે. કેટલાને રાજી કરવા છે કહો જોઈએ. તો વિચાર નહીં કરવાનો. રાજીપા સામું દ્રષ્ટિ. સ રા સ. અહીં ઓલો દાંડિયાથી રમવાને રાસની વાત નથી. હા, સ સ ફોર સહન કરવાની તૈયારી. જો આત્મીયતા કરવી હશે તો સહન કરવાની તૈયારી રાખવી પડશે, ખમવાની તૈયારી રાખવી પડશે, ઘસાવાની તૈયારી રાખવી પડશે. બોલો, કરવી છે? છે તૈયારી? હાથ વખત પટપટે છે રાજીપાની તો થશે હો, કરવું જ પડશે. તો કે પણ બેયને સહન કરવું હોય ને એકલાથી કેવી રીતે? એકલાય કરવું પડશે. બોલો, છે તૈયારી? આપણે જ સહન કરવું પડશે, આપણે આપણે જ ખમવું પડશે, આપણે જ વેઠવું પડશે, આપણે જ ઘસાવવું પડશે. છે તૈયારી? રાજીપો મળતો હોય તો ઘસાવામાં શું વાંધો છે? છોડી દો, સહન કરી લો, પણ આત્મીયતાની તિરાડ ના જોઈએ, બિલકુલ ના જોઈએ. કેટલા એગ્રી છો આ વાત સાથે? જોજો, ખાલી આંગળી ઊંચી કરવાની વાત નથી, આનો અમલ કરવાનો છે. ભલે વચ્ચે પછી એ સાસુ વહુ વચ્ચેની આત્મીયતાની તિરાડ હોય, બાપ દીકરા વચ્ચેની હોય, ભાઈ ભાઈ વચ્ચેની હોય, કે સત્સંગમાં સંત હરિભક્ત વચ્ચેની હોય, રાજી કરવા સામું દ્રષ્ટિ હશે તો સહન કરવાની તૈયારી રાખવી પડશે. ત્રીજું, ભૂ ફોર ભૂલી જવાની ભાવના.
ભૂલી જવું પડશે. ભૂલી જવું એટલે શું? આગળ પાછળનું બધું સંભાળી રાખ્યું છે ને, આપણે સ્ટોક રાખ્યું હોય ને આગળ પાછળનું બધું, આણે આમ કીધું હતું ને આણે આમ કીધું, તારીખ સાથે લખી રાખ્યું હોય. આપણે એટલા બધા પર્ટિક્યુલર હોઈએ ને, બોલો આમ લખી રાખ્યું હોય, આ તારીખે આટલા વાગે આ જગ્યાએ આવું કીધું હતું. અરે તારું ભલું થાય, એટલે વચનામૃત અમે આટલા બધા આપીએ છીએ, કોઈ દર તું લખતો નથી ભાઈ. હા, ભૂલી જાઓ જે બન્યું છે ભૂતકાળને ભૂલી જાઓ. ભૂલી જાઓ તો જ આત્મીયતા થશે. ભૂલી જાઓ, ફરગેટ એવરીથિંગ. શાના માટે થઈને ભૂલી જવાનું? ના ભૂલું. શાના માટે? રાજી કરવા છે, પુરુષોત્તમ નારાયણને રાજી કરવા છે એટલે, આપણા બાપને રાજી કરવા છે એટલે. છે કરવા છે રાજી કરવા છે, કેટલાને કરવા છે? તો ભૂલી જવું જ પડશે. એ ભૂલે કે ના ભૂલે, આપણે ભૂલી જવાનું તૈયારી રાખવી પડશે હો, ત્યારે આત્મીયતા થાય ભાઈ. રા ફોર રાજી કરવાની દ્રષ્ટિ, સ ફોર સહન કરવાની તૈયારી, ભૂ ફોર ભૂલવાની તૈયારી, જ ભુજ, જ ફોર જતું કરવાની તૈયારી. શું કરવું પડશે પેલા? જતું કરવું પડશે. કંઈક છોડી દેવું પડે ને. કદાચ આગળ પાછળનો હિસાબ હોય પાંચ દસ લાખનો, તો જતો કરી દો. આ તો તમારો સ્વભાવ કેવો હોય ગૃહસ્થનો ખબર છે? બધા અહીં તમે બહુ હારા રૂપાળા રૂડા રૂપાળા દેખાવ છો આમ અમારી આગળ, પણ અમે તમને ઓળખીએ છીએ. ઘેર એના ઘેર લગ્ન આવે ને ત્યારે એનું નાક દબાવે. બોલો, સાચી વાત છે? સાચી વાત છે તો કહો. એ વખતે સંભાળજો આવું નહીં, મારો પેલો હિસાબ કર પછી હું આવું. તો આપણને ના શોભે. આ જગતના જીવની રીત છે, આપણી રીત નથી. આપણે રાજી કરવાનો એક જ ઈશક રાખવાનો, તો જતું કરી દો, જતું કરી દો, એમાં મજા છે. હશે રૂપિયા ક્યાં જોડે લઈ જવાના છે, પૈસા ક્યાં જોડે લઈ જવાના છે, મારું અપમાન કર્યું તું, ભૂલી જાઓ અને જતું કરી દો. તો રાજીપાની એના બદલામાં રાજીપો મળતો હોય, ધણીનો રાજીપો મળતો હોય, તો એનાથી રૂડું શું? જતું કરી દો. રાસ ચાલે છે ભુજમાં. માં એટલે માફી માગી લો અને માફ કરી દો. માફી માગતા શીખો.
સોરી કહીને માફી માંગી, મારી ભૂલ થઈ ગઈ. મહારાજ કેટલા રાજીના રેડ થઈ જાય, કેવા રાજી રાજી થઈ જાય. હા, કરવા છે કે નહીં રાજી? અને માફ કરી દો. આગળ પાછળની એની કંઈ ભૂલ હોય તો માફ કરી દો. હશે હશે. મોટા હોય તો નાનાનું માફ કરી દો કે નાનો છે ને છોકરું હતો બોલી ગયો. છોકરા એમ સમજો કે મોટા છે, મોટા નહીં કે કોણ કહેવાય, કીધું મોટા હતા કીધું મને માફ કરી દો. તો કે બરોબરિયા હોય તો મારા નાનાથી મુક્ત છે બરોબરિયામાં, બીજું શું, બોલી ગયા. આટલા પાંચ સૂત્ર જો આપણા જીવમાં દ્રઢ થઈ જાય ને, પાંચ ઉપાય. રાસ ચાલે છે ભુજમાં, તો રાસ ચાલુ થઈ જાય આપણા ઘરમાં ભાઈ. હા.